નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Bakul Patel આપ સર્વેનું આપ સર્વેની યુટ્યુબ ચેનલ Bhains ki Pathshalaમાં બેઠેલા અવાજ સાથે અને ઊભા ઊભા હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શરદી થઈ હોવાના કારણે મારો અવાજ હાવ બંધ થઈ ગયો હતો. આજે થોડો ઘણો ખુલ્લો છે એટલે હિંમત કરી અને તમારી સમક્ષ હું પ્રગટ થયો છું. આજે જીપીએસસી દ્વારા જે અલગ અલગ પરીક્ષાઓ લેવાતી હોય છે એમાં જે એક સામાન્ય અભ્યાસનું જે પેપર હોય છે એનો અભ્યાસક્રમ આજે એ લોકોએ બદલાવ્યો છે. તો અભ્યાસક્રમમાં શું ચેન્જીસ આવ્યા છે, આગળ આપણે કઈ રીતે તૈયારીઓ કરવી જોઈએ એની ચર્ચા ટૂંકમાં કરવા માટે હું તમારી સમક્ષ પ્રગટ થયો છું. જો મારો અવાજ બરાબર આવતો હોય, ભલે ઘોઘરો આવતો હોય, બેઠેલો આવતો હોય, પણ કંઈક અંશે સમજાય એવો આવતો હોય તો હિપોચની એક કોમેન્ટ કરી દેજો કે જેથી કરી અને આપણે ચર્ચા આગળ ચાલુ કરી દઈએ. આ સાથે લાઈક કરવાનું ભૂલાઈ ગયું હોય તો લાઈક કરી દેજો. મિત્ર મંડળમાં જે કોઈ જીપીએસસીની તૈયારી કરતા હોય એમને પણ આ વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરી અને એ પણ આવનારી જીપીએસસીની એક્ઝામો માટે એડવાન્સમાં પ્લાનિંગ કરી અને પોતાની જાતને મજબૂત અને સક્ષમ બનાવી શકે. મિત્રો, જે આખો અભ્યાસક્રમ નવો આવેલો છે એમાં ઘણા બધા વિષયો છે, ઘણી બધી ચર્ચાઓ જીપીએસસીએ કરેલી છે. ચલો, હિપોચની કોમેન્ટ તો આવી ગઈ છે. તો અને ઘણી બધી અલગ અલગ ચેનલો ઉપર મારા કરતાં પણ જેને ઘણી બધી વધારે સારી ખબર પડતી હોય એના ગાઈડન્સ તમને ઉપલબ્ધ થયા હશે અથવા તો થઈ જશે. તમે મારી પાસે અપેક્ષા રાખો છો અને મને ઘણા બધા સ્ટુડન્ટના મેસેજ પણ આવ્યા કે સાહેબ, મેથ્સ અને રિઝનિંગમાં હવે આગળ કેમ વધવું? તો હું અહીંયા ચર્ચા માત્ર ને માત્ર મેથેમેટિક્સ અને રિઝનિંગ વિશે જ કરીશ. તો આપણે લાંબો વિડીયો નથી કરવાનો, આમેય તમને ખબર છે, તો આગળ વધીએ. હા, આ જે પર્પસ છે, જીપીએસસીએ શું કામ આવું કર્યું એના પર્પસ માટે થઈ અને જીપીએસસીએ અમુક લાઇનમાં એ વસ્તુઓ લખીને આપેલી છે કે ભાઈ તમે અલગ અલગ તૈયારીઓ કરતા હોય તો અલગ અલગ વસ્તુઓ તૈયાર ન કરવી પડે અને બધામાં એક જ તૈયારી કામ આવે. ટૂંકમાં તમને અનુકૂળતા ઊભી થાય એ પ્રકારનો અભ્યાસક્રમ બનાવવાનો જીપીએસસીનો એક ઉદ્દેશ આમાં દેખાય છે. હા, આપણે સીધે સીધા મેં કીધું એમ કે મેથ્સ અને રિઝનિંગ, અહીંયા જુઓ એણે ટાઇટલ જ બદલાવી નાખ્યું છે. ટાઇટલ તમે જોશો તો તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતા, ટાઇટલ જ એણે બદલાવી નાખ્યું છે. ટૂંકમાં રિઝનિંગનું જ ટાઇટલ આપી દીધું છે. જો હું કહું તો ટૂંકમાં એણે 5 પોઈન્ટ આપ્યા છે. જેમ સીસીઈમાં ડિટેલમાં ચેપ્ટર વાઇઝ અભ્યાસક્રમ આપે છે એવી રીતે અહીંયા અભ્યાસક્રમ નથી આપ્યો. તમે જોઈ શકો છો તાર્કિક અને વિશ્લેષણ ક્ષમતા. તમે કહેશો સાહેબ એક જ પોઈન્ટ છે, પણ આ એક પોઈન્ટમાં આખું રિઝનિંગ આવી ગયું. આમાં કંઈ પણ એ પૂછી શકે છે.
એટલે ફિક્સ નથી કે આટલા આટલા, જેમ પહેલા અભ્યાસક્રમમાં એણે ચેપ્ટર વાઇઝ ફિક્સ આપેલું હતું, જીપીએસસી આપેલું હતું અને ગૌણ સેવા મંડળે આપેલું હતું, પણ અહીંયા એણે એક ટૂંકમાં મમરો મૂકી દીધો. બીજું, નિર્ણય લેવાની તથા સમસ્યાનો ઉકેલ કરવાની ક્ષમતા, પ્રોબ્લેમ સોલ્વિંગ એટીટ્યુડ તમારો કેવો છે, ટૂંકમાં આને કહેવાય લોજિકલ રિઝનિંગ. એના પછી સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, આ બધું એક જ ગણાય આમ જોઈએ તો, એક પોઈન્ટ વધાર્યો છે. કોમન સેન્સ જેને કહેવાય ને, હું કાયમ શબ્દ વાપરતો હોઉં છું કોમન સેન્સ, કોમન સેન્સ, તો તમારામાં કોમન સેન્સ કેટલી છે. પછી મૂળભૂત સંખ્યાત્મક ક્ષમતા, એટલે બેઝિક તમારું મેથેમેટિક્સ કેવું છે. હવે આમાં એવું ન હોય કે ગુણાકાર ભાગાકાર જ પૂછે, ટાઈમ એન્ડ વર્કના ક્વેશ્ચન આવી શકે, કંઈ પણ આવી શકે. ટૂંકમાં મૂળભૂત સંખ્યાત્મક ક્ષમતા વિશેના પ્રશ્નો હશે, ડિટેલમાં નહીં હોય, નોર્મલ હશે, એવું માની શકો કે એરિથમેટિકલ ક્વેશ્ચન જ હોય. અને છેલ્લું માહિતીનું અર્થઘટન, કે જેમાં ડેટા ઇન્ટરપ્રિટેશન આવે, ડેટા સફિશિયન્સી આવે. ટૂંકમાં એણે 5 પોઈન્ટ મૂકેલા છે. પાંચે પાંચ પોઈન્ટની વિગતે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, કયા કયા ચેપ્ટર કરવા જોઈએ, શેને વધારે ભાવ આપે, શું કાંઈ ચર્ચા આપણે કરીએ છીએ. થોડીક કમ્પેરિઝન કરી લઈએ કે શું યુપીએસસી જીપીએસસીના માર્ગે છે? તો હું કહીશ હા, મારી પાસે પ્રૂફ છે, હું તમને પ્રૂફ બતાવું. આ યુપીએસસી સીસેટનો અભ્યાસક્રમ છે અને આ જીપીએસસીનો નવો અભ્યાસક્રમ છે. તમે પોઈન્ટ વાઇઝ કમ્પેર કરી શકો છો. સિમ્પલી અહીંયા જે પોઈન્ટ લખેલા છે એનું ગુજરાતીમાં ટ્રાન્સલેશન જ છે. લોજિકલ રિઝનિંગ અને એનાલિટિકલ એબિલિટી, તો અહીંયા એ થયું તાર્કિક અને વિશ્લેષણ ક્ષમતા. પછી decision making and problem solving, તો અહીંયા જીપીએસસીમાં શું છે? નિર્ણય લેવાની અને સમસ્યાનો ઉકેલ કરવાની ક્ષમતા, તો ગુજરાતી જ થયું. ત્રીજો પોઈન્ટ યુપીએસસીનો શું છે? જનરલ મેન્ટલ એબિલિટી, તો અહીંયા શું છે? સામાન્ય બૌદ્ધિક ક્ષમતા. ચોથો point basic numeracy, numbers and their relations. આ લાંબુ લાંબુ છે, ગળું દુખી જાય છે, આનું આ એકદમ ગુજરાતી છે. ટૂંકમાં બે પોઈન્ટ નોખા કરી નાખ્યા. અહીંયા ચોથો પોઈન્ટ છે, અહીંયા ચોથો અને પાંચમો છે. આનો સીધો મતલબ તમે શું તારવી શકો કે જીપીએસસી યુપીએસસીના રસ્તે છે. આનો એક સારો ફાયદો એ પણ છે કે જે લોકો યુપીએસસીની તૈયારી કરે છે તો એને જીપીએસસી એમનેમ થઈ જશે, જે લોકો જીપીએસસીની તૈયારી કરે છે તો એને યુપીએસસીમાં મોટા ભાગનું કામ આવશે. ટૂંકમાં આ એક પ્રયાસ છે કે ગુજરાતી સ્ટુડન્ટ છે એ નેશનલ લેવલની કોમ્પિટિશન પણ કરી શકે. જેવી રીતે ગૌણ સેવા મંડળે પોતાનો અભ્યાસક્રમ આખો ધરમૂળથી ચેન્જ કરી નાખ્યો, મેથ્સ અને રિઝનિંગનું વેઇટેજ વધી ગયું, બહુ બધી હોહા પણ થઈ. પણ લાંબા ગાળાની અસરો તમે જોશો તો તમે સીધે સીધી કોમ્પિટિશન નેશનલ લેવલની એક્ઝામમાં પણ આરામથી કરી શકશો. આજે તમારે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની પરીક્ષાઓ આવે છે, બેંકની પરીક્ષાઓ આવે છે, તો એમાં તમે સારી એવી ક્ષમતા સાથે સારી એવી સ્પર્ધા નેશનલ લેવલ ઉપર આપી શકશો.
તો આ એક તમને અજાણતા, તમને ખબર ના પડે પણ અજાણતા આવી રીતે જીપીએસસી અને ગૌણ સેવા મંડળે એક તત્વ નાખી દીધું છે. સેમ જ છે, દેખાય છે ને? તો હવે આપણે આ 5 પોઈન્ટ માટે મેથ્સ અને રિઝનિંગમાં શું કરવું જોઈએ એની ચર્ચા કરીએ. કેમ કે મને ઘણા બધા મેસેજ આવી ગયા, મારો અવાજ બેસેલો હતો, હું આ છેલ્લા એક અઠવાડિયાથી ક્લાસ પણ આપણા બેન્કિંગના બંધ હતા, બધું બંધ હતું. આ પહેલી વાર જાહેરમાં બોલ્યો છું, બાકી મારી વાઈફ હારે મેં વોટ્સએપમાં જ વાતો કરી, બરાબર છે? કેમ કે જેટલો વધારે મૂંગો રહીશ એટલો જલ્દી હું બોલી શકીશ, બીજી કોઈ સમસ્યા નથી. ગયા રવિવારે બેંકના 2 લેક્ચર લીધા અને મોટે ઉપાડે જીપીએસસીની પરીક્ષાનું પેપર સોલ્યુશન કરાયું. ટૂંકમાં જેને કહેવાય ને કે કારણ વિનાનું વધારે પડતું બર મેં કરી લીધેલું, એટલે અવાજ હાવ થઈ ગયો બંધ. 3 દિવસ સુધી તો હું કશું જ બોલી નહોતો શક્યો, બરાબર ને? તો આના ઉપર એ ટણપાવ એક લાઇક થઈ જાય. 1000 જણા લાઈવ છો અને 400 લાઇક નથી થઈ. અને મને એવું લાગે છે કે હું અહીંયા યુટ્યુબ ઉપર આવું ને એટલે અવાજ મારો ખુલી જતો એવું લાગે છે, સમજાય છે ને? મને એવું લાગે છે કે અવાજ ખુલી જતો, એટલે હવે આજથી ચાલુ કરતો એવું જોશે. રાતે કાંઈ ન હોય ને તો ગપ્પા મારવાનું, પણ જેના કારણે મારો અવાજ તો ખુલી જાય. ચલો, તો મને ઘણા બધા મેસેજો આવ્યા કે સાહેબ આના ઉપર અમને ગાઈડન્સ આપો, કેમ કે ટાઈમ ઓછો છે. I think એપ્રિલમાં તમારી પરીક્ષા હશે, તો અત્યારથી આગળ વધવું હોય તો કઈ રીતે વધાય? તો મેં અહીંયા તમને મેથેમેટિક્સના 1થી લઈને 19 ચેપ્ટરનું લિસ્ટ આપ્યું છે. હવે જીપીએસસી છોકરાઓ યુપીએસસીના રસ્તે છે, ચોખવટ મેં તમને પ્રૂફ આપ્યું, બીજા વિષયની વાત નથી કરતો, હું વાત કરું છું મેથ્સ અને રિઝનિંગની. તો આનો મતલબ એવો થાય કે જે આવનારી પરીક્ષા છે એમાં જે પ્રશ્નો પૂછવામાં આવશે એમાં પણ તમે જોશો ક્યાંક ને ક્યાંક જીપીએસસીમાં યુપીએસસીની છાંટ દેખાશે. આપણો વચ્ચે એક વાત કરી દઉં, થોડોક ધંધો કરી લઉં. આપણો જીપીએસસીનો કોર્સ જૂનો છે, ખૂબ સારો બનાવેલો, છોકરાઓ હજુ જુએ છે, હજુ પરચેસ કરે છે અને એનો ધરાઈને લાભ લે છે. તો બધું જો બરાબર રહ્યું તો ટૂંક સમયમાં આપણે આ નવા કોર્સને અનુરૂપ આપણો નવો કોર્સ પણ આપણે નાખી દઈશું. જૂનો કોર્સ સરસ છે, પણ અહીંયા જે કંઈ બદલાણું છે તો એના આધારે કેને કેટલું વેઇટેજ આપવું, મારે ભણાવવામાં પણ એ રીતે વેઇટેજ આપવાનું થાય એવો નવો કોર્સ પણ આપણે નાખી દઈશું. જેણે ઓલરેડી જીપીએસસીનો કોર્સ લીધો છે એને ફરીથી લેવો નહીં પડે, કેમ કે જે કોર્સ તમારો ચાલુ છે એમાં જ આ નવા કોર્સના વિડીયો આવતા જશે. એટલે તમારે તમારી વેલિડિટી સુધી નવો કોર્સ આપણે જ્યારે પણ ચાલુ કરશું ત્યારે તમને એમાં બાય ડિફોલ્ટ મળી જ જશે. એટલે અલગથી ખર્ચો જીપીએસસીનો કોર્સ જેણે લીધો છે એને નહીં કરવો પડે.
ટાઈમ ને બધી ડિટેલો થોડોક હું સેટ થાઉં પછી તમને જાણ કરી દઈશ. તો અહીંયા તમે જુઓ, મેથેમેટિક્સના 1થી 19 ચેપ્ટર છે. તમે જોઈ શકો છો કે સ્ક્રીન ઉપર મેં વચ્ચે વચ્ચે ક્યાંક આઈએમપી આઈએમપી રેડ કલરથી લખ્યું છે. આ આઈએમપી આઈએમપી બધું 3:45 પછી લખ્યું છે. મેં કોર્સ જોયો, બધું જોયું, પછી લખ્યું છે. કદાચ તમે મને 4 કલાક કે 5 કલાક પહેલાં પૂછ્યું હોય કે જીપીએસસી માટે કયા ચેપ્ટરો આઈએમપી, તો તમે મારો એક સરકારી જવાબ સાંભળ્યો જ હશે કે નફાખોટ સુધી લાઇનસર કરવું, બરાબર છે. પણ અહીંયા મેં જીપીએસસીએ જે કોર્સ આપ્યો છે એ જોયો કે એણે યુપીએસસીમાંથી કોપી કરેલો છે, તો હવે આગળ પણ આ બધી વસ્તુઓ ચાલુ રહેશે. તો યુપીએસસીના મેં 4 પેપરનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર કરાવેલું છે. જીપીએસસીમાં જે લોકો સિરિયસ હોય ને એને સલાહ આપું છું કે એ પેપર સોલ્યુશન જોઈ લેજો. અને એમાંય છેલ્લા 2 વર્ષના લાઈવ સોલ્યુશન મેં પરીક્ષા પતે આખા ભારતમાં સૌથી પહેલાં કરાવેલા છે, ઓલ ઇન્ડિયામાં સૌથી પહેલાં. ભલે આપણે યુપીએસસીનો કોર્સ ના કરાવતા હોય તો એને ધ્યાનમાં રાખીને મારા મગજમાં ફિક્સ છે કે કઈ કઈ વસ્તુનું યુપીએસસીમાં વેઇટેજ વધારે છે, એને ધ્યાનમાં રાખીને મેં આ નવી સ્ટ્રેટેજી સાથે તમને કીધું છે. હજી સુધી કોઈને આ કીધું નથી, પહેલી જ વાર હું આ જાહેરમાં વાત કરું છું. તો તમે જોશો કે આપણું જે સિમ્પ્લિફિકેશન છે એનું વેઇટેજ કેટલું છે. સિમ્પ્લિફિકેશનના તમે મારો કોઈ પણ કોર્સ લીધો હશે તો ખબર હશે કે આપણા ઘણા બધા લેક્ચર સિમ્પ્લિફિકેશનના હોય. તો અહીંયા સુધીના આ 4 ચેપ્ટર છે. યુપીએસસીમાં કેવું હોય કે 27 28 જેવા ક્વેશ્ચન મેથ્સના હોય અને 27 28 જેવા ક્વેશ્ચન રિઝનિંગના હોય, બેયનું વેઇટેજ હરખું હોય છે. તો આ મેથેમેટિક્સના જે 27 28 ક્વેશ્ચન મેં તમને કીધા ને, એમાંથી આ આઈએમપી આઈએમપી લખેલું રહ્યું ને, આટલા ચેપ્ટર કરો ને એટલે 20 ક્વેશ્ચન આવી જાય. છોકરાઓ, 20 ક્વેશ્ચન આવી જાય. કેટલામાં આઈએમપી લખ્યું? આ તો બધું બેઝિક છે 4 સુધીનું, પછી તો પર્સન્ટેજ લખેલું છે, છેલ્લા 2 ચેપ્ટર લખ્યા છે. તો હવે તમે જે તૈયારી કરો છો એમાં તમારું લિસ્ટ જે હોય ને એ આ રીતે બનવું જોઈએ કે શરૂઆતમાં 4 ચેપ્ટર સરખી રીતે કરી લો, અને હું ધરાઈને વ્યવસ્થિત રીતે કરાવ્યા છે ભૂતકાળમાં અને હવે કરાવીશ, બરાબર છે. પછી પર્સન્ટેજ ચેપ્ટર તમારા માટે આઈએમપી છે. હું એમ નથી કહેતો કે એક બધા ચેપ્ટર નકામા છે, પણ આ બધા ચેપ્ટરમાંથી એકાદો એકાદો ક્વેશ્ચન પૂછી શકે છે. અહીંયા તમારા માટે નવું શું છે? તો કે તમારા માટે આ 2 ચેપ્ટર ખાસ છે, જેને આપણે જ્યારે પણ જીપીએસસીની કે ગુજરાત સરકારની કોઈ પણ તૈયારી કરતા હોય તો નીચે જે 18 અને 19 નંબરના ચેપ્ટર જે લખ્યા છે ને એને તમે છોડી દેતા હો છો. ડેટા ઇન્ટરપ્રિટેશન આખો એક અલગ પોઈન્ટ જ આપ્યો છે, એટલે આનું વેઇટેજ તો વધારે રહેવાનું જ છે, પાકું છે. એમાં ડેટા સફિશિયન્સી પણ આવી જાય, માહિતીની પર્યાપ્તતા. એના સિવાય 19 નંબરમાં પ્રોબેબિલિટી અને પરમ્યુટેશન કોમ્બિનેશન આપ્યું છે. આનું યુપીએસસીમાં વેઇટેજ આજકાલના છેલ્લા મેં પેપરો જોયા ને એમાં ભયંકર હોય છે. 5થી લઈને 8 સુધીના પ્રશ્નો ખાલી આ એક જ ચેપ્ટરના પૂછે છે.
તો મેથેમેટિક્સ તમે કરતા હોય તો મારી સલાહ છે કે હવે તમારે કરવું હોય, સમય ઓછો છે અને કરવું હોય તો પહેલાં આટલું કરી લો, પછી આ કરો અને પછી આ કરો, અને પછી સમય મળે તો બાકીના ચેપ્ટરો તમે કરી શકો છો. તો આ વાત થઈ આપણી મેથેમેટિક્સની. હવે એ જ રીતે લઈએ આપણે રિઝનિંગ. તો રિઝનિંગમાં પણ તમે જુઓ, મેં અહીંયા આઈએમપી આઈએમપી લખીને આપ્યું છે. નંબર સિરીઝ ચેપ્ટર તમારા માટે ખૂબ કામનું છે. બ્લડ રિલેશન, કોડિંગ, ડીકોડિંગ બધાય ચેપ્ટર કામના છે અને તમને મજા આવે છે એટલે તમે આને કરકરે કરો છો. પણ માર્ક હારા ખેંચવા હોય તો હું એમ કહું છું નંબર સિરીઝ કરો. આ બે ચેપ્ટર એકદમ અગત્યના છે, સમજી લો મોસ્ટ આઈએમપી છે. કેમ કે આ 5-5 માર્કના 4-4 માર્કના લાડવા છે. એના પછી સિલોક્સ છે, કમ્પેરિઝનના ક્વેશ્ચન પણ એમાં બહુ પૂછાય છે, નાના મોટાવાળા. પછી ડેટા સફિશિયન્સી અને લોજિકલ રિઝનિંગ. આટલા ચેપ્ટરો તમારા માટે ખૂબ કામના છે. મેં અગેન કીધું એમ કે જે યુપીએસસીમાં જે 27-28 ક્વેશ્ચન રિઝનિંગના હોય છે એમાંથી આટલા ચેપ્ટર તમે કરી લો એટલે 20થી 22 ક્વેશ્ચન તમારા આવી જાય. તો લાઇનમાં તમારે અહીંથી લેવાય, આ પહેલું આઈએમપી, આ બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, આ રીતે કરી લેવાય. કોઈને સારી ફાવટ હોય, ડિટેલમાં જવું હોય, બધું કરી શકતા હોય તો મેં આખા લિસ્ટ બંનેના આપેલા છે. પણ આટલા ચેપ્ટરોને તમે લઈ અને આગળ વધશો તો તમારા માટે ખૂબ સારું રહેશે. તો અહીંયા મેં ટૂંકમાં ગળું સરખું નહોતું એટલે ટૂંકમાં મેં ચર્ચા કરેલી છે. તમને હજી ઘણા બધા ડાઉટ હશે, કંઈ પણ હશે તો ભવિષ્યમાં તમારા બધા ડાઉટો ભેગા કરી અને ફરીથી પાછો યુટ્યુબમાં તમારી સામે પ્રગટ થઈશ. અત્યારે મને મારું ગળું આટલું જ બોલવાની પરમિશન આપી રહ્યું છે. વધારે બોલવાની ઈચ્છા હોવા છતાં, વધારે કહેવાની ઈચ્છા હોવા છતાં હું વધારે કંઈ એટલા માટે નથી શકતો કે જો હું વધારે લોડ લઈશ તો પાછું અઠવાડિયું મારે યુટ્યુબથી વનવાસ ભોગવવો પડશે. તો મોટાભાગના 95% છોકરાઓને જે મેથ્સ રિઝનિંગમાં ડાઉટો હતા એની મેં ચર્ચા અહીંયા કરી દીધી છે. કદાચ નાના નાના કોઈ ડાઉટ રહી ગયા હશે તો એની નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરશું. મળીએ ફરીથી. જય હિન્દ, જય માતાજી. ભગવાન તમારું ભલું કરે. આવનારો સમય તમારો શુભ રહે.